રાજકોટ અગ્નિકાંડને લઈને સૌથી મોટા સમાચાર, ક્રાઇમ બ્રાન્ચે 4 અધિકારીઓની ધરપકડ કરી છે, જેમાં ટાઉન પ્લાનિંગ ઓફિસર સાગઠિયાની ધરપકડ, તો additional town planning officer Mukesh મકવાણાની ધરપકડ. આ ઉપરાંત ગૌતમ જોશી કે જેઓ ફાયર સ્ટેશન ઓફિસર છે તેમની પણ ધરપકડ કરવામાં આવી છે. રોહિત વિગોરા જે પણ ઓફિસર છે તેમની પણ ધરપકડ કરવામાં આવી છે. તો એડિશનલ ટાઉન પ્લાનિંગ ઓફિસર 2 છે મુકેશ મકવાણા, ગૌતમ જોશીની ધરપકડ કરવામાં આવી છે. 4 અધિકારીઓની ધરપકડ કરવામાં આવી છે, કારણ કે તેમના પગાર તો માત્ર હજારોમાં હતા, 50થી 70 હજારના પગાર હતા, પણ તેમની પાસે કરોડોની સંપત્તિ હતી. ગેરકાયદેસર રીતે આ સંપત્તિ જે છે ઊભી કરવામાં આવી છે. ગેરકાયદેસર રીતે અલગ અલગ રહેણાંક જમીનને મંજૂરી આપવામાં આવી છે અને તેમના જ ખાસ તેઓ જ્યારે TPO હતા ત્યારે જ આ પ્રકારના ગેમ ઝોન ઊભા કરવામાં આવ્યા છે, ત્યારે તેમની મુખ્ય ભૂમિકા ગણીને તેમની ધરપકડ કરી લેવામાં આવી છે.